ગાંધીનગર મહાનગરપાલિકાના નવા મેયર તરીકે મીરાબેન પટેલની નિમણૂક કરાઈ. ગાંધીનગર મ્યુનિસિપલ કોર્પોરેશનમાં છેલ્લા કેટલાય દિવસોથી ઉત્તર દક્ષિણની વર્ચસ્વની લડાઈના ટલ્લે ચડેલી મેયર, ડેપ્યુટી મેયર તેમજ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનની નિમણૂકની પસંદગીના સસ્પેન્શનનો અંત આવી ગયો છે. ગઈકાલે મોડી સાંજે શરૂ થયેલી પાર્લામેન્ટરી બોર્ડની બેઠકમાં પણ રાત સુધી કુકડું ગુંજવાતા સસ્પેન્સ યથાવત રહ્યો હતો. ત્યારે સામાન્ય સભામાં સંગઠન દ્વારા સીધો જ મેન્ડેટ મોકલી આપવામાં આવતા સૌના આશ્ચર્ય વચ્ચે મેયર તરીકે મીરાબેન પટેલની વરણી કરવામાં આવી છે. મીરાબેન પટેલ વોર્ડ નંબર 10ના કાઉન્સિલર છે. ડેપ્યુટી મેયર તરીકે વોર્ડ નંબર 1માંથી આવતા નટવરજી મથુરજી ઠાકોર અને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન તરીકે ગૌરાંગ વ્યાસની સત્તાવાર નિમણૂક કરી દેવાઈ છે.
ભારત માતા કી! આપણા ગુજરાતના પાટનગર ગાંધીનગર મહાનગરના મહિલા મેયર તરીકે આપણા શીર્ષસ્થ નેતૃત્વએ આપણને શ્રી મીરાબેન નીતેશકુમાર પટેલને મેયર તરીકે વરણી કરી છે.